માલય, એ માલય, બહાર આવજો.
ઓહો સરપંચ,
હા, તમે ફટાફટ કમાલ વાંચજો ને હેડજો માં હંગાત.
એટલે સરપંચ કેમ આટલા આકરા થઈ રહ્યા હો?
અરે થોડું તમારું કોમ છે, તમે હંકા છાડો ખાલી.
એટલે સરપંચ કોઈ કજ્જો થયો ખાલી કેજો.
અરે માલય, ચોય કજો નહીં થયો, તમે મારે હંકા છાડો.
એટલે સરપંચ ગોમો કોઈ કજ્જો થયો ને તો ધોકો લેતે ફાવા પાછું.
અરે માલય, આટલા બધા આકડા થાહો નહીં, ખોટી નોહો ખ્યા થઈ જાય.
ઓહ એવું છે,
ઓવે, થોડું ચકડું કોમ છે, હાલ તરત પાછા આવી હેડો, કમાલ આપજો તમે.
લે હડો.
બા,
યો બોલ્યો.
એટલે હું બોલ્યો.
હા
ઉભા થો. આવો સરપંચ.
ઓવે
માલુભા આવો.
ઓ આવો.
ઓવે, બેહવા બાજુ.
બેહો માલુભા.
સરપંચ આપણે શું વાત કહેતા હતા કેજો કરજો જો.
હા, એટલે મારું કહેવું એમ હતું કે હવારે ચૂંટણી થવાની છે,
ચમ ચૂંટણી પાછી?
એટલે સરપંચમાં છે ને એક જણો નવો ઉભો રહેવાનો છે.
પણ સરપંચ આપણે જો 5 વર્ષ પૂરા થયા ફેરથી ચૂંટણી કરશો?
એટલે મારે તમે મારી વાત આપણો આખી. હું ખેતરમાં ફરતો હતો અને એક જણો બાઇક લઈને નીકળ્યો. જેવો જ નીકળ્યો ને તે પેલો ખાડો નહીં ગુજ્યો, પેલો વહી પેલું પાઇપલાઇન નાખવા, એ પાઇપલાઇન નાખી છે પણ હરખો પૂર્યો નહીં.
ઓહો
તે એમાં કદાચ આમ બાઇક પસરવાનું છે તે આમ કંટ્રોલ રિન્યુ હોય. તે તમે જુઓ તો સરપંચને રમણ ભમણ બોલવાનું ચાલુ કરી નાખ્યું.
રમણ ભમણ બોલતો હતો.
ઉવે, તે પછી હું છે ને મને રીસડી તે ફોન કરીને ઘેર બોલાયો. ઘેર બોલાવીને તો પછી હું એ રમણ ભમણ બોલ્યો ને એ રમણ ભમણ બોલ્યો, આમ પછી અમારી બેના વચ્ચે ચેલેન્જ થઈ ગઈ. તો હીરો આ મારા સામે હીરો ઊભો રહેવાનો છે.
એટલે રમણ ભમણ બોલી જાય ને તમે એને છોડી મેલ્યો?
એટલે માલે એમ છોડી તો હું એ ના મેલું, પાડી તો હું એ દઉં, પણ હવે એને મને ચેલેન્જ કરીને હીરું મને કાઠું પડ્યું. મેં કીધું કશો વાંધો નહીં, કીધું અમે ઊભો રહે અને હું ઊભો રહું. આ કીધું તને કોણ વાટ આલા છે, આ કીધું તને કોણ જીતાડશે ગામમાં? અને માલે ગામમાં મેં કોમ નહીં હારા કરે.
હો ના ના કોમ તો હારા કરે છે.
અલે તમે જોવો તો ચેવો વગોતો તો મને, એટલે કે લે તું ગામમાં કશું કોમ નહીં કર્યું, ગટરના ઢોકણા ઓમ પડ્યા છે ને તો આમ પડ્યા છે ને, તમે જુઓ તો ચેવું રમણ ભમણ બોલે.
અરે સરપંચ તમે બોલી ગયો ઈ હડો મેલવામ તો નહીં આવતો હડો.
અરે માલે અત્યારે કશું નહીં કરું, બેસી જાય.
પણ સરપંચ એને એમ કેમ બોલી જાય ના ચાલે.
અરે માલે વામે હીરો જીતી તો કહેવાનો નહીં.
જેમ કે તમે, બળુબા અને આર્યા છોકરો, ત્રણેયનો વોટ તો મારે જ આબા નહીં.
ના ના, તમને જ હાલશે ને અમે તો.
હા, અને રહી જાહી ઘટઈ તો એને તો હું કાલ કહી દે તો ઈરે મને વોટ આલ દે.
પણ સરપંચ, એક આમાં વાત ના સમજણી, આ માણસ સચિયો
હા, અરે મોણા પહે
આપણો બે.
ઉવે,
અરે રે, એને આટલી બધી તાકાત ચોથી આવી?
એ તો હું જાણવા માંગતો પણ જોવાની નહીં જોઈએ, એટલે કાલ ખબર પડી રહે. પછી આખા ગામમાં તમે જોવો ને ગધાડા પર બેહારીને વરઘોડું કરું છું તો.
ગધાડા પર વારઘોડું કરવાનું?
ઉવે
ઓહો હો હો.
બળુબા, એટલે હું તમને કહેવા આવ્યો છું કે તમારું અને તમારા છોકરાનું વોટ મને જ આલજો.
એટલે સરપંચ, તમારું હોમું પીઆઈ ઉપર રહેવાના છે એમ, અને તમે અહીંયાના હોમાં ઉભા રહો તો વચ્ચે કોણ ઊભું રહે?
હા, ઉવે ઉવે, ઓમાં વચ્ચે ઊભું રહેવાનું કોઈ જરૂર નહીં.
ના ના, જરૂર ચમ નહીં, હું ઊભો રહ્યો ચમ.
એ બળુબા, તમારું કોમ નહીં વચ્ચે ઊભું રહેવાનું.
હા, ના ના, ઊભો રહ્યો એમ તો હેડો ફોર્મ ભરવા જવું છે.
બળુબા, ઓમાં છે મગજ વાળાનું કોમ છે.
હા, કે માર મગજ નહીં?
એ છોકરા, કોઈ સમજાવજે તા કાકા.
હા, હું તો રોજ સમજાવું પણ કોઈ સમજતા જ નહીં.
તું બંધા લ્યા, તને ખબર ના પડે. મોટન વાતમાં તાર ના બોલાય, વાત કરી છી.
બળુબા એ બરોબર બોલે છે, એને બોલવા દો.
હા,
એટલે હું કહું છું, તમારે ઊભું નહીં રહેવું ખાલી, તમે તાર તમારા છોકરો ને બે જણા તમે મને વોટ જ આલજો ખાલી.
વોટ આલવાનું એમ
ઉવે, એને કે આબરૂ જાય એમ છે પાછી.
કની જાય?
ઉભા રહેજો સરપંચ. એ કાકા, આપણે સરપંચનો વોટ આલશે તો આપણને શું ફાયદો?
હા, કોઈ નહીં
અરે તું ચિંતા હું લ્યા કરે છે છોકરા?
તાણ અમારે ફાયદો જોવો પડે કે
આ રહ્યો લે ફાયદો, પકડ
કેટલા આવી સરપંચ?
10,000.
કમ્પ્લીટ 10 જ છે ને.
ઉવે,
નહીં પડતી.
માર ભાગ છે કોઈ.
બધા તું તને ખબર પડે.
સરપંચ, ઈયન તો ફાયદો થઈ ગયો, મારે શું ફાયદો?
હા, અરે તમારે તો નવરો ફાયદો જ છે, વાયના કરતી વધારે.
કેમ કોઈ સમજણું ના?
તમે ભાગે પાણી નહીં લેતા?
હવે ભાગે જ પાણી લઈએ છીએ.
હા, તો વોટ નહીં આલો તો હું બંધ કરી દે.
ના ના સરપંચ, ફાયદો નહીં જોતો, તમે તાર પોણી આલજો.
હા, અને છોકરા, હું શું કહું છું,
હા, શું કહો?
આયરા છે ને ભૂલી ના તો યાદ કરીને તું લેતા આવજે.
હા સરપંચ, જો મારું વોટ તો ફાઇનલ આવી જાય તમારે મોય, પણ મારા કાકા નક્કી નહીં.
હા હા, શેમ તાર કાકા નક્કી નહીં?
તમે નહીં ઓળખતા મારા કાકા.
એટલે ઓળખું છું લે તાર કાકાને તો.
એટલે હું કહું પ્યાઈ, મારી વાત હોપડો.
અરે બાલય બેહાય નહીં.
હવે બાલય કે પિયાય હોય એમાં શું ફરક પડે છે?
જુજે લે છોકરા, અરે કાલ સવારે આવું ને આવું કરવાના છે.
કાકા, એક નોકમાં તો જેટલો લોસો મારી જાય ખબર છે?
હા, એટલે કશું લોસો ના મરાય જ. મારી વાત હોપડો, તમે પાપડી ખવડાવશો ને તો હું વોટ તમને આલ્યું.
હા. બળુપા, 10,000 તો આલ્યા છે, તમે તો લાવજો પાપડી જેટલી લાવવી એટલી.
હા, ના ના, એમાં તમારો ભાગ ના હોય.
અરે અમાર નહીં ખાવી, તમે તાર એકલા ખાજો.
એવું થોડું વાત કરો છો, એ તો તમારે ખવડાવવી પડે.
હા તે કશો હતો નહીં, તમે તાર આવી દેજો, ખવડાવી દે બસ.
હા,
ક્યારે થોડી મેકલાવજો પાહા.
હા કશો, તું નહીં આવવાનો?
હા, પણ પડી કે હાલજો એક બે.
ઓવે.
હું શું કહું આજે, આપણે છે ને જમણવારો રાખો ને તો હવારમાં 10 વાગે ચાલુ કરી દઈએ, ચમ કે બપોર થાતે થાતે પટી જવું જોઈએ એમ વહેલું.
પટી જાય છોકરા.
હા,
તું બોલપેન લેતા ને કાયરા હે ને હવારે ભૂલી જ જવાના છે. બોલપેન લેતા.
લાવ હેડો.
અને હું શું કહું છું, તાળીઓ થોડીક હો વધારે મંગાવજો, ચમ કે મહેમાન વધારે આવશે.
હા. કશો વાંધો નહીં, આવી જાય.
લો સરપંચ.
લાવો હાથ લાવો, હાથ લાવો તમારો. અરે એક જ લાવો કે પેલો રાખો. વોટ બાલયને આપવું, બરોબર?
વોટ બાલઈને આપવું એટલે તમે ધારાસભ્ય ઊભા રહેવાના
અલે ધારાસભ્ય નહીં ઉભો રહેવાનો.
હો તો?
અરે ચૂંટણી છે સરપંચની.
પણ એ તો સરપંચ તો તમે છો નહીં.
હવે હું કેવું બળું પા તમને?
સરપંચ, ઓને કહેવાય ભેંસ આગળ ભાગત કરવી.
હા. ના ના, વાત સાચી હે માલે. આખો શું આપણો ભરીને લસાઈ ને તો વાઈન પાર નહીં આવે, ભૂલી જાય યાર તોય.
સરપંચ, ઈવન વાદે મગજ કહતા જ ના.
હા. ના ના, વાત સાચી હે. શું કીધું છોકરા? સવારે લઈને આવી જાય અન બળુપા, આ હાથમાં લસી વાંચતા વાંચતા આવજો.
સારું સારું,
ભૂંખાવા ના દેતો હો.
સારું.
માલે હેડો.
હેડો.
અને ઊંઘવું તો હોઈ જવાય.
ના ના, ક્યાં જતા રહીએ અમે તો અત્યારે.
એ આવજો મહેમાન.
એ હા.
તું બેહી રહ્યો કૂતડો પાછળ હેડ ઊંઘ આવે હે.
હા, આવો તાણી હું પાથરું. માલઈ, ઓ માલઈ,
કોણ છે?
એટલે જુઓ જ ખરા બહાર આઈ.
બેહાઈ.
માલય જો ને પેલા સુલા આગળ.
બેહાઈ, હું શું કહું ખબર હે?
હા. હા.
જે પગે આયા છો ને એને પગે પાછા જતા રહેજો.
એટલે માલય છે હું અમકો.
એટલે ચેમ તમે સરપંચને ચેમ માટે બોલી દો?
એટલે તમે કોને કીધું કે હું સરપંચને બોલ્યો?
સરપંચ હોય કેવા આયા હતા વળી.
એટલે સરપંચ મારી પેલા હોય બધું કઈ ગયા.
ઓય.
માલય રીન ચલાવો તમે હોય સુલે આવીને બેસી ગયો, વાત કરવી છે તમારા હંગાતમાં.
બેહાઈ, રીતો ચડા કે જેમ તેમ બોલી જો એમ થોડું ચાલે.
યા માલય, સરપંચને શું કીધું તમને?
કહેતા હતા કે પેલા બેહાઈ અમન જેમ તેમ કહી જાય.
એટલે માલય તમે આખી વાત જ વાપરી નહીં હોય સરપંચની.
ચમ, એટલે હું વાત હતી?
સરપંચ મોડી વાત નહીં કરી હોય ને એટલે તમારું આમ મનમાં એવું થયું છે કે ભાઈ મારું મારું.
ના ના, એ તો એમ કહેતા હતા કે બેહાઈ ભાઈ આ એ બોલવાનું ચાલુ જ કરી નાખ્યું તું.
એટલે માલય શું થયું ખબર છે? આપણે તમને ખબર તો છે કે આપણે રસ્તા ચીયા એકે હારા સી.
એ તો રસ્તો તો હવે ના હારા તો હીરે હું કરી.
સરપંચ એને હમું કરાવવું પડે કે ના કરાવવું પડે?
એટલે બેહાઈ, આપણે હવે આ રસ્તો તો હવે હમો થઈ જાય એવો જ છે, પણ એને વાર લાગે.
લ્યા માલય, સરપંચ આ ને બે વાર થયા પણ હજુ રસ્તામાં કશું હમું કરાયું?
હો, તે બેહાઈ રસ્તા હમું નહીં કરાયું, આપણે ગામમાં કેટલો હમું કરાયું હે.
શું હમું કરાયું?
અલ્યા પેલો ચબૂતરો બનાયો, પેલા નેહા ઢાબાવાળી કરી, પેલો રસ્તો આખો અંદર ખબર બનાયો નવો હીરો.
માલય હવે મારી વાત વાપરો તમે. સરપંચ ભલે બધું કરાયું કોમ બરાબર, પણ કદી ફેરવાર કે તાકવા જ્યાં હીરા કોમ હમું?
હ ના, તાકવા તો નહીં ગયા.
તો એરી વાત છે. હું સરપંચને ખાલી એટલું જ કહેતો હતો, પેલું બાઇક પસવાનું જ મારે વાત કરી છે સરપંચે, તે હું સરપંચને બોલતો હતો તે તમે જો શું ચોકાણ વાપરી ગયા મને તો ઘેર આયા ને તે જેમ તેમ બોલવા મળ્યા કે તમે શીલા હાટાનું બોલો ને.
ઓય
એટલે પણ હું તમને વોટ આલીને જીતાડ્યા છે, મારે થોડું કહેવું પડે કે નહીં? સરપંચ શું કેમ બનાવ્યા છીએ આપણે? ગામનું કોઈ સારું કરીએ એટલે કોઈ સારું તો કરતા નહીં.
ના બે, તમારી વાત તો સાચી છે ઓમ.
તે સરપંચ દોઢું બોલતા તે હું કહી દીધું કે તમે એકલા નહીં, આવી જો ચૂંટણી કરવી હોય તો આપણે બે ઉભા રહીએ, તે તૈયાર થઈ ગયા.
એટલે તમે વચ્ચેમાં આવ્યા છો એમ કેજો.
માલય જો મારી વાત વાપરો.
હા.
માલય હવે પેલા માલય જો બાલય હાસુ બાલય એને એમ કીધું છે સરપંચ આપણા બરાબર, ઈરા કે ચૂંટણી કરવી છે અને ભાઈ તમે હોમાં ઉભા રહો.
ઓય
તે હું તો કીધું હું ઉભા રહું, ચો છે આપણે એવું કે સરપંચ મેં હાસો.
ઓય
એટલે હું છે ને એમ કહેવા આવ્યો છું કે આપણે કાલ ચૂંટણી કરવાની છે ને તો વોટ મને આલજો.
બે તમે જબરજસ્ત વાત કીધી છે, પણ હું કરું ખબર હે?
હા,
મારે મેળ નહીં આવે.
કેમ માલે?
કેમ કે મારે અહીંયા નીચે પાણી આવે છે.
તે પાણી તો હકી આવતું, વોટ તમારે મને આલવાનું છે કે?
એટલે બે એ ધમકી જેવી આલીને જાય ખબર હે?
હા.
કે તમે મન વોટ નહીં આલ્યો ને તો હું પાણી બંધ કરી નાખ્યું.
યા માલય, એવા સરપંચ જોવી આપણા ગામમાં?
એટલે જોયું તો ના, પણ મારે તો વોટ ઈકન જ આલવું પડશે.
યા માલય, તમે તાર મને વોટ આલો તો મારી વાત સાંભળો, તમે મને વોટ આલશો ને તો હું જીતી જ આવ્યો, અને જીતી અને પછી હું સરપંચ બન્યો ને એટલે બાલન છૂટકું કહેયો કે પાણી બંધ નહીં થાય.
હા, એ બે એ તમે કહેતે કહેો, પણ મારે પાણી હાલ બંધ થઈ જાય એનું શું?
હા, તો માલે હવે બે દાડા ખાલી હાખો ને.
ના ના, હું તો વોટ અહીંયા જ આલવાનો. તમે તારું જીવો બીજા ગોતી લેજો.
યા માલય, તમે વોટ આલ્યું હોત તો સારું તું સરપંચ બનીને કોક ગામમાં કોમ કરો જ ને સારું, તારે તમને ખબર પડે કે ના એ અહીંયા કોમ કરાયું.
એટલે સરપંચ કોઈ ઓછો કામ નહીં કરે. તમે તાર જો, અમે તો બાલઈને જ વોટ આલવાના છે.
એવું છે એમ?
ઓય
ના ના, હાલો તમે તાર.
એ હા.
માલય લાગે છે ઓયકણાઈ અને કોણ ભરેલા છે કે મને કોઈ વોટ નહીં આલો તો પાણી બંધ કરી દેયો. ના ના, વોટ તો ગમે તે કરીને લાભ જ પડશે, જીતવું પડશે. માલૈયા તો ના પાડી હતી. બરોબર,
આવો આવો મહેમાન આવો, બેહો.
એને મહેમાન ચિયા.
તમે મહેમાન નહીં
ના ના, ઓળખતા નહીં છું.
એટલે મારે શું છે ખબર છે, થોડુંક વિહરાઈ જાય હન.
હા
તે છોકરાએ કીધું છે કે જે ઘેર આવે ને એને મહેમાન કહેવાના,
હા, તો તમને હીરું ચેવી રીતે યાદ રહ્યું?
એટલે એટલું યાદ રહેશે એમ કે. એટલે શું ખબર છે, કોઈને ખોટું ના લાગે.
હા, ના ના, હારું હો.
તાણે ઘેર આવે એટલે આવો કેવું પડે કે
ઓવે, પણ એ હું મહેમાન નહીં,
તો
હું બેહાઈ.
હવે એટલે આપણા પ્યાઈ છો તમે તો.
હા, ઓળશા?
ઓળશા ઓળશા.
ના ના, ખરું મગજ હો તમારું.
ના ના બોલો ચમ આયા?
એટલે હું તમને વાત કરવા આવ્યો છું.
શની વાત?
જુઓ, કાલે સવારે છે ને ચૂંટણી છે,
હા હોય તે
તે હું ઉભો રહ્યો છું તો વોટ મને આલજો.
તમે ઉભા રહ્યા છે એમ?
ઓવે,
તો હું આમાં ઉભો રહું તો?
એટલે તમારે શું કેમ હમ ઉભું રહેવું પડે?
ના ના, કોક ચૂંટણી લડાય એવો તો હોજો હકી
યા ચૂંટણી લડે એવો તો છે જ જણો.
છે.
ઓવે,
ના ના, તમારું અમુક વળી કોણ ઉભું રહ્યું?
આપણા બાલય સરપંચ.
એટલે પણ એ તો સરપંચ સી, એને શું લેવા ઉભું રહેવું પડ્યું?
યાર તમે મગજ ખરાબ કરો છો. બરોબર મારી વાત સાંભળો.
હા
આમાં શું થયું ખબર છે? હું નેળિયા આવતો હતો બાઇક લઈને, તે આવડો મોટો ખાડો હતો ને, તે એવો જ બાઇક લઈને મેં પડ્યો.
હા, ચમ ભારતા નતા?
એટલે વાત સાંભળો તમે મારી. તો તમે જો હું સરપંચને થોડું કીધું કે સરપંચને રસ્તો બસ્તો હમો કરાવતા નહીં, તો ચોખ્ખું આપણી જાય ને ઓઠા ઉભા હતા. તે મને ફોન કરીને ઘેર બોલાયો. અને તમે જો તો કેટલો તો પાવર કરી સરપંચ કે તમે શીના હાટાનો મન બોલો. એટલે પણ કીધું સરપંચ છો તો પણ થોડુંક સરપંચ પણ રાખો, આમ થોડા સુધારા વધારા કરો.
ના ના, સાચી વાત છે, સરપંચ કશું કરતા જ નહીં.
હા, ગામમાં કશું કર્યું છે આપણે એવું નહીં કહેતા, સારું કામ કર્યું છે, પણ પાછું હોશ સમાચાર લેવા જતા નહીં.
ના ના, સાચી વાત, સાચી વાત હો.
ઓ તે હું થોડું કીધું, એમાં તો ચેલેન્જમાં દીધો કે આવી જાઓ તમે ચૂંટણી ઉભા રહેવા, આપણે બે હોમાં હોમાં ઉભા રહીએ.
હા, એવું છે કે કશો વાંધો નહીં, આપણે આવી જા હવારમ તો.
ઓવે હા, એટલે મારી વાત વાપરો, વોટ મને આલજો.
હા, વોટ ચોથી આવ્યું વચ્ચે?
યાર પેલો અંગૂઠો મારવાના આવે ઈ રહ્યું.
ના ના, પણ આપણે તો પ્રવાસ જવાની વાત નથી.
અલ્યા બળુપા હાવ આવું તો ના હોય, તમારે તો દાળે પાળે મગજ જાતું જાય છે.
એટલે પણ તમે આવીને વાત કરો છો કે બળુપા હવારમ પ્રવાસ જવું છે. હવે કીધું હું તો એમ પૂછવાનું કરતો હતો કેટલા વાગે હેડવું છે, તો આ તો વોટનું વચ્ચે ઘાલ્યું.
અલ્યા વોટની જ વાત કરું છું હું.
એટલે તમે વોટ આલવા જવાની વાત કરતા હતી?
હું કેવી રીતે સમજાવવા મારે?
ના ના, કશો હતો નહીં, હેડો આવી જાય, હેડો ચો જવાનું હોય, ખાલી અંગૂઠો જ મારવાનો છે કે.
હોય એટલે ચૂંટણી છે તો મને વોટ આલજો.
હા તે હાલ દેયો, કશો હતો નહીં.
હા, એટલું યાદ રાખજો.
સારું, હો હો.
શું કીધું? હા
યા બા આવો.
રાહુલ, એટલે શું આવું પહેરીને આવ્યો છે?
હા, શેટર નહીં લઈ આવતા કે ટોપી પહેરીને ફરું છું.
એટલે બીવાણો હું તો. મારી વાત હોપા, હું છે ને ચૂંટણી ઉભો રહ્યો છું, બરાબર?
હા,
અને હું અમે બાલાઈ ઉભા રહ્યા છીએ, આપણા સરપંચ આવી રહ્યા.
ઉવે ઉવે, આ તો સરપંચ.
હા, ઓયકણે આયા હતા?
ઉવે, તમાર મોર મોર.
ચાણી આયા હતા? ઓયકણે આવીને ગયા છે.
હા,
હા, આપણે કશો વાંધો નહીં, સરપંચ આયા તે. પણ બળુભાઈ હું કીધું છે કે હવાર વટ મને આલી.
તમને વોટ આલવાનું?
ઓય, અને તને કહું છું કે હું ચૂંટણી ઉભો રહ્યો છું ને, તે મારે જીતવાનું છે અને ગામના બધાને સારું કામ કરીને બતાવવું છે, એટલે તું એ વોટ મને આલજે.
હું શું કહું છું, આપણું વોટ તમને મળી જાય, પણ છે ને હું ખાવાનો શોખીન છું, એટલે તમારે મને ખવડાવવું પડશે હારી હારી જગ્યાએ.
હા, ના ના બળુભા, જો ચોખ્ખી વાત કહું છું, તમારે ખાવું હોય ને તો મને વોટ ના આલતા.